Bharuch એસ.ઓ.જી પોલીસે ત્રણ ચોરીના મોબાઈલ સાથે જીતાલીના એક યુવાનને ઝડપી પાડી Ankleshwar રૂરલ પોલીસના હવાલે કર્યો છે.
Bharuch એસ.ઓ.જી પોલીસે બાતમીના આધારે જીતાલી રોડ ઉપરથી ચોરીના ત્રણ મોબાઈલ ફોન સાથે જીતાલી ગામના બાવીસ વર્ષીય યુવાનને ઝડપી પાડી Ankleshwar રૂરલ પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. Bharuch શહેર અને જિલ્લામાં વધતા ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરવા મળેલ સૂચનાના આધારે Bharuch એસ.ઓ.જી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ રણજીતસિંહને બાતમી મળેલ કે જીતાલી રોડ ઉપર એક ઇસમ ચોરીના મોબાઈલ સાથે પસાર થનાર છે. બાતમીના આધારે તપાસ કરતા જીતાલી રોડ ઉપરથી એક ઇસમ પાસેથી બે રેડમી કંપનીના તેમજ એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે ઓગણીસ હજારની કિંમતના મોબાઈલ ફોન સાથે જીતાલી ગામના બાવીસ વર્ષીય મનીષભાઈ રાજેશભાઈ સોલંકી રહે મકાન નંબર છ, ગ્રીન સિટી સોસાયટીની સીઆરપીસી એકતાલીસ વન ડી મુજબ અટકાયત કરી રૂરલ પોલીસ સ્ટેશનને હવાલે કર્યો છે. કે આ એક મોબાઈલ ચોર આરોપી ઝડપાતા પોલીસ તપાસ બાદ અનેકો મોબાઈલ ચોરીના ગુનાઓ સહિત અન્ય ચોરીના ગુનાઓ ઉકેલાવાની પણ શક્યતાઓ છે.